જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે અર્ટિકા ગાડી લઈને આવ્યા છીએ. Maruti Suzuki કંપનીની અર્ટિકા ગાડી વેચવાની છે, એ પણ પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ અર્ટિકા વેચવાની છે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી અર્ટિકા વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, અર્ટિકા ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Maruti Suzuki Ertiga ગાડી ખરીદવાની હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર પંદરનું મોડલ, અગિયારમો મહિનો છે, સાચવેલી ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વર્ઝન ઝેડએક્સઆઈ વર્ઝન રહેશે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સાઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે અર્ટિકા ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. બાજુમાં પેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે અર્ટિકા ગાડી ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. સાચવેલી ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, white colour, company colour, engine powerful, non accident ગાડી છે, સાચવેલી ગાડી. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત પણ મુલાકાત લેવા જઈ શકો છો. સાચવેલી ગાડી છે. ઇન્સ્યોરન્સ વિશે વાત કરીએ, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. બે હજાર પચીસને પહેલા મહિના સુધીનો થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. તમારે જો આ Maruti Suzuki Ertiga ખરીદવાની હોય, કિંમત વિશે જણાવી દો તો કિંમત છ લાખ એકાવન હજાર રૂપિયા છે. તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ અર્ટિકાના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જીજે ઝીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. એકદમ છાછવેલી અર્ટિકા છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય ને તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.